નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર, જેમાં કૃષિ રાહતના ફોર્મની તારીખ લંબાવવામાં આવી. ગેસ સિલિન્ડર એક તારીખથી થઈ શકે સસ્તો. એવી નંબર પ્લેટ મિત્રો જેની કિંમત છે કરોડો રૂપિયા. ગુજરાતને મળી વીસ હજાર કરોડની નવી ભેટ. ગુજરાતમાં બોમ્બ ધડાકાની મળી ધમકી અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે આનંદના અને ખાસ કરીને ખુશીના સમાચાર સામે આવ્યા છે. કેમ કે જે સરકારે મિત્રો કૃષિ રાહત પેકેજના ફોર્મ એટલે કે અરજી કરવાની મિત્રો તારીખો જાહેર કરેલી હતી, તે તારીખોમાં અનેક ખેડૂતોના ફોર્મ ભરાયા ન હતા તે માટે અને સર્વર પણ મિત્રો ડાઉન રહેતું હતું, તેના લીધે મિત્રો ખેડૂતો માટે ખુશીના સમાચાર આપી દીધા છે કે હવે તેની તારીખો લંબાવવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો કઈ તારીખ છેલ્લી આપવામાં આવી છે સંપૂર્ણ ડિટેલમાં મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે ફરી ખુશીના સમાચાર આવ્યા છે. મિત્રો ખાસ વાત કરું તો કૃષિ રાહત પેકેજ ઓગસ્ટ બે હજાર પચીસ માટે અરજીઓ મેળવવા માટે પોર્ટલની મુદતમાં વધારો કરવામાં આવી ગયો છે. મિત્રો પાક નુકસાન અને પાક ધોવાણ કૃષિ રાહત પેકેજની સહાય મેળવવા માટે મિત્રો અરજી સ્વીકારવાનો સમય ખત્મ થઈ ચૂક્યો હતો, તેને મિત્રો હવે લંબાવવામાં આવી ગયો છે. ખાસ મિત્રો વાત કરું તો હવે નવી તારીખ આપવામાં આવી ગઈ છે. કઈ મિત્રો તારીખ છે તો વાત કરું તો બે બાર બે હજાર પચીસ એટલે કે દાડા સાત દિવસ સુધી લંબાવેલ છે. જેમને પાક નુકસાની તેમજ જમીન સુધારણા માટે હજી ફોર્મ ભરવાના બાકી છે એમને ફોર્મ ભરાય છે. વધુ માહિતી માટે મિત્રો તમારે તલાટીશ્રી, સરપંચશ્રી અને વીસીઈનો સંપર્ક કરીને તમારે ફોર્મની ભરી અરજીઓ મિત્રો કરી લેવાની છે. ખાસ મિત્રો અત્યારે તારીખ લંબાવવામાં આવી ગઈ છે, કોઈ પણ ખેડૂત ભાઈ રહી ન જાય તે માટે આ તારીખ લંબાવવામાં આવી છે. તો ખાસ કરીને જેમને પણ અરજીઓ કરવાની બાકી હોય તે કરી લેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડર એક તારીખથી થઈ શકે છે સસ્તો. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવે છે. અવારનવાર મિત્રો ગેસ સિલિન્ડરના ભાવ એક તારીખથી બદલતા હોય છે. તો હવે ડિસેમ્બર મહિનાની પહેલી તારીખ મિત્રો આવી રહી છે. થોડા દિવસોમાં મિત્રો આપણને મોટી ભેટ મળી શકે છે, ખાસ મોટા સમાચાર મળી શકે છે. અવારનવાર અત્યારે મોંઘવારી મિત્રો એટલી વધી ગઈ છે, ખાસ મિત્રો આમ જનતાને ગેસ સિલિન્ડર પણ મોંઘો પડી રહ્યો છે. ખાસ મિત્રો અત્યારે જો રાંધણ ગેસના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી શકે છે, એટલે કે એક તારીખથી ઘટાડામાં મિત્રો ફેરફારો થતા હોય છે. તો એક તારીખ આવી રહી છે, શું આપણને મોટી ભેટ મળશે? મિત્રો ડિટેલમાં વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે એલપીજી, સીએનજી અને પીએનજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરવામાં આવતી હોય છે અને આ વખતે ચૌદ કિલોગ્રામના ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની સંભાવનાઓ છે, જે સામાન્ય ગ્રાહક માટે રાહતરૂપ સાબિત થઈ શકે છે. જો કે મિત્રો, કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં વધારો થવાની પણ શક્યતાઓ છે, જે હોટલ અને રેસ્ટોરન્ટ જેવા વ્યવસાયો ઉપર ખર્ચ ઉપર અસર કરી છે. હવે મિત્રો, આપણે જોવાનું એ રહ્યું છે કે શું ગેસના ભાવ મિત્રો ઘટે છે કે નહીં. પહેલાં મિત્રો પહેલી તારીખ એટલે પહેલી નવેમ્બરના રોજ મિત્રો કોમર્શિયલ ગેસનો બાટલો હતો તેમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ આ વખતે મિત્રો ભાવ વધારો આવશે તેવું લાગી રહ્યું છે. અને જો હવે રાંધણ ગેસના ભાવમાં થોડો ઘટાડો જોવા મળે તો આમ જનતાને મિત્રો મોટો ફાયદો જોવા મળી શકે છે. કેમ કે આપણે જે રાંધણ ગેસ ઉપયોગ કરીએ છીએ ખાસ તેના ભાવમાં કોઈ પણ ઘટાડો જોવા મળતો નથી. અત્યારે કોમર્શિયલ ગેસ આવતો હોય છે તેમાં વધારો અને ઘટાડો મિત્રો આપણને જોવા મળતો હોય છે. હવે એક તારીખની રાહ જોઈએ, ભાવ નવા બહાર પાડે એટલે હું તમને આ ચેનલ થકી વિડીયો બનાવીને એક ટોપિક થ્રુ મિત્રો માહિતી આપી દઈશ. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો આ નંબર પ્લેટની કિંમત છે કરોડો રૂપિયા. ખાસ મિત્રો ભારતમાં પણ એવી નંબર પ્લેટો પડી છે જેમાં મિત્રો તેનો ભાવ કરોડો રૂપિયામાં છે. તો ખાસ મિત્રો આપણે એક નંબર પ્લેટની વાત કરશું જેનો એવો નંબર છે જેની મિત્રો બોલી કરોડો રૂપિયામાં લાગી છે. ખાસ પણ આપણે જાણવું જોઈએ કે કઈ નંબર પ્લેટ એવી છે જેની કરોડો રૂપિયામાં બોલી લાગતી હોય છે. અને ખાસ કરીને એવા ભારતીય લોકો પણ પડ્યા છે જે નંબરોના શોખીન હોય છે. ખાસ કરીને નવી નવી નંબર પ્લેટો હોય છે, પેનલવાળી હોતી હોય છે, ખાસ કરીને તેના પણ શોખીન હોતા હોય છે અને લોકો કરોડો રૂપિયા એના લારે ખર્ચી નાખતા હોય છે. તો ખાસ મિત્રો વાત કરું તો ભારતમાં કારનો ક્રેઝ ચરમસીમાએ છે. મિત્રો લોકો કાર માટે જ નહીં પરંતુ ચોક્કસ નંબર પ્લેટ માટે પણ કરોડો રૂપિયા લગાવવા માટે તૈયાર છે. ભારતીયો કાર પ્રત્યે મિત્રો ખૂબ જ ક્રેઝ છે અને એટલે કે ક્રેઝી છે. ભારતીય બજારમાં મિત્રો દર મહિને અસંખ્ય કાર લોન્ચ થાય છે, પરંતુ કાર ખરીદવાની સાથે સાથે લોકો કારની ચોક્કસ નંબર પ્લેટ પ્રત્યે પણ ક્રેઝી જોવા મળી રહ્યા છે. મિત્રો હરિયાણામાં એક નંબર પ્લેટ ઓનલાઈન ઓક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મિત્રો H R eight eight B eight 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 એટલે કે મિત્રો એચ આર આઠ આઠ બી આઠ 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 નંબર પ્લેટની સૌથી વધુ મિત્રો બોલી લાગી છે. આને મિત્રો સાથે જ આ નંબર પ્લેટ ભારતનો સૌથી મોંઘો નંબર પ્લેટ બનવાનો રેકોર્ડ પણ નોંધાવ્યો છે. એટલે કે ખાસ કરીને મિત્રો આમાં ચાર ને પાંચ ને છ મિત્રો આઠ આવે છે, એટલે મિત્રો આ નંબર પ્લેટ કરોડો રૂપિયામાં મિત્રો વેચાય છે. ખાસ મોટી વાત કહેવાય મિત્રો, બુધવારે છવ્વીસ નવેમ્બરના રોજ હરિયાણામાં યોજાયેલી હરાજીમાં આ નંબર પ્લેટ મિત્રો એક પોઈન્ટ સત્તર કરોડ રૂપિયામાં વેચાઈ હતી. તો મિત્રો ભારતમાં મોટી વાત કહેવાય.
કેમ કે આવી નંબર પ્લેટો લેવાવાળા કરોડો રૂપિયો ખર્ચો કરીને આમાં ભારતમાં પડ્યા છે, તો ખાસ મોટી વાત કહેવાય મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતને મળી વીસ હજાર કરોડની મોટી ભેટ. ખાસ મિત્રો ગુજરાતને વીસ હજાર કરોડની રસ્તાઓ બનાવવા માટે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ખાસ મિત્રો વાત કરું તો વીસ હજાર કરોડની મોટી ભેટ ગુજરાતને મળી છે અને એ પણ મિત્રો હવે રસ્તાઓને પાકા બનાવવા માટે, મજબૂત બનાવવા માટે. પરંતુ મિત્રો આ વીસ હજાર કરોડ કેવી રીતે વપરાશે, ક્યાં વપરાશે કોઈને ખબર નથી, કેમ કે ગુજરાતમાં મિત્રો રસ્તાઓની હાલત તો અત્યારે પણ કફોડી જોવા મળી રહી છે. ખાસ મિત્રો અત્યારે વાહન ચાલકો ખૂબ જ હેરાન અને પરેશાન જોવા મળી રહ્યા છે. ડિટેલમાં મિત્રો વાત કરીએ તો કયા ક્યારે મિત્રો આ કામ શરૂ થવાનું છે, ડિટેલમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં હાઈવે અને નેશનલ હાઈવેની હાલત ખડધડ મિત્રો થઈ ગઈ છે. સૌ લોકો જાણે છે, લોકો તેના લીધે હેરાન અને પરેશાન જોવા મળી રહ્યા છે. કેન્દ્રીય માર્ગ અને મકાન મંત્રી રહ્યા નીતિન ગડકરી ગુજરાતની મુલાકાતે છે, ત્યારે ગઈકાલે ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યના હાઈવે ઉપર પાંત્રીસ ટકા કરતાં વધુના વાહનોની અને ભારણને ધ્યાને લઈ હાઈવેના મિત્રો મરામત અને વિશ્વવૃત્તિકરણના કાર્ય સતત ચાલુ રહે તે જરૂરિયાત અંગે મિત્રો રજૂઆત પણ કરી હતી. એટલે કે અત્યારે મિત્રો ખાસ રસ્તાઓની હાલત કફોડી જોવા આપણને મળી રહી છે, તેવામાં રસ્તાઓ સુધારવા માટે આવે તેના માટે મિટિંગ બોલાવવામાં આવી હતી. મુખ્યમંત્રીની રજૂઆતને તાત્કાલિક પ્રતિસાદ આપવા માટે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ગુજરાતમાં National Highway Authority of India એટલે કે એનએચએઆઈ અને હેઠળના હાઈવે અને અન્ય પ્રોજેક્ટ માટે મિત્રો વીસ હજાર કરોડની મંજૂરી કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે તેવી ખાતરી કરવામાં આવી ગઈ છે. એટલે કે અત્યારે ગુજરાત સરકારે માંગણી કરી હતી કે અમારા ગુજરાત રાજ્યમાં રસ્તાઓની હાલત કફોડી જોવા મળી રહી છે, તો અમને રજૂઆત કરી હતી તેવી રીતે કે પૈસાનું કોઈ પેકેજ જાહેર કરો જેથી અમે અમારું કામ કરી કરી આપીએ. તો ત્યારે નીતિન ગડકરીએ દિલાસો આપી દીધો છે કે વીસ હજાર કરોડની તમને થોડા સમય બાદ જ સહાય મળશે, તો તમે તમારું કામ પૂર્ણ કરી શકશો. હવે આપણે જોવાનું મિત્રો એ રહ્યું છે કે શું આ વીસ હજાર કરોડથી ગુજરાતના રસ્તાઓ ઠીક થાય છે કે નહીં, ગુજરાતના રસ્તાઓ સારી રીતે જે પહેલાંની જેમ હતા, એટલે કે ખાસ કરીને સારી રીતના બનતા હોય તો વાહન ચાલકો માટે આ અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તે ન કરવો પડે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બોમ્બ ધડાકાની મળી ધમકી. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં શું ગુજરાતમાં સાચે બોમ્બ ધડાકાની મિત્રો ધમકી મળી હતી. થોડા દિવસો પહેલાં મિત્રો બોમ્બ ધડાકાની ગુજરાતમાં જે ધમકી મળી હતી કે ગુજરાતનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અને બીજી અન્ય સ્થળોને ઉડાડી દેવામાં આવશે, તે જે જે મિત્રો આરોપી હતો તેની ધરપકડ કરવામાં આવી હતી અને ખાસ કરીને કારાગારમાં મિત્રો નાખવામાં આવ્યો હતો, એટલે કે જેલ ભેગો કરવામાં આવ્યો હતો. તો ખાસ મિત્રો વાત કરીએ તો તેના વિશે સુનાવણી મિત્રો સામે આવી છે. શું તેની સજા કેટલી ફટકારવામાં આવી, સૌના મનમાં મિત્રો એક સવાલ હતો.
તો આજે તેનો ખુલાસો થયો છે. શું ખુલાસો થયો છે વાત કરીએ તો અમદાવાદ શહેરમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, સ્કૂલો અને બીજે મેડિકલ કોલેજ સહિતના સ્થળોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપનાર ચકચાર મિત્રો કેસમાં આરોપી રેનીને ગુજરાત હાઈકોર્ટે શરતી જામીન મંજૂર કર્યા છે. હાઈકોર્ટના હુકમથી આરોપી રેની જેલ મુક્ત થશે. આરોપી રેની વિરુદ્ધ બોપલ, સરખેજ સહિતના વિસ્તારોમાં બોમ્બની ધમકીઓ આપવા બદલ અલગ અલગ પોલીસ ફરિયાદો નોંધાઈ હતી. હાઈકોર્ટમાં મિત્રો તેની એટલે કે રેની તરફથી રજૂઆત કરવામાં આવી હતી કે આરોપી માનસિક રીતે ડિસ્ટર્બ વ્યક્તિ છે અને પારિવારિક સંબંધોના કારણે ઊભા થયેલા તણાવમાં તેને આવા ઈમેલ કર્યા હતા. મિત્રો, તો ખાસ આવા મોટા સમાચાર આવ્યા છે. આવા આરોપીઓને પણ મિત્રો અત્યારે છોડી દેવામાં આવી રહ્યા છે. હવે આમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે માનસિક રીતે તે ડિસ્ટર્બ વ્યક્તિ હતો અને આને છોડી મૂકવામાં આવ્યો છે, એટલે કે આના જામીન મળી ગયા છે. તો અત્યારે જે જેલની બહાર આવી ગયો છે. ખાસ મિત્રો હવે આ કઈ રીતના કારનામા મિત્રો ચાલી રહ્યા છે, ગુજરાતમાં પણ અત્યારે ધમકીઓ મળવા લાગી છે. શું થશે હવે ગુજરાતનું? હવે ખાસ મિત્રો મોટી વાતો અત્યારે જોવા આપણને મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોઈને છોડવામાં આવશે નહીં, પીએમ મોદી મોટું જણાવ્યું. ખાસ મિત્રો વાત કરીએ તો અત્યારે જે દિલ્હીમાં મિત્રો ધડાકો થયો હતો તે બાદ મિત્રો મોદીએ કહ્યું હતું કે આ બોમ્બ ધડાકાની પાછળ જે પણ આરોપીઓ છે, જે પણ આતંકવાદીઓ છે તેને બિલકુલ છોડવામાં આવશે નહીં, ઘર ભેગા મિત્રો કરવામાં આવશે નહીં, તેને આકરામાં આકરી સજા કરવામાં આવશે તેવું મિત્રો જણાવવામાં આવ્યું હતું. ખાસ મિત્રો આના વિશે થોડા સમય પહેલાં જ મિત્રો ખૂબ જ ચર્ચાઓ ચાલી હતી, ખૂબ જ મિત્રો મીડિયાઓમાં આવ્યું હતું, પરંતુ આના વિશે હજુ સુધી કોઈ ભારે એવી એક્શન લેવામાં આવી નથી. ખાસ મિત્રો વાત કરીએ તો મોદીએ શું કહ્યું હતું તો દિલ્હીમાં બોસ બોમ્બ વિસ્ફોટ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલી પ્રતિક્રિયા મિત્રો સામે આવી છે. તેઓ મિત્રો ભૂટાનમાં હતા. એક કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાને મોદીએ મિત્રો જણાવ્યું હતું કે હુમલાના ગુનેગારોને છોડવામાં આવશે નહીં, એક પણ આરોપીને છોડવામાં નહીં આવે. વડાપ્રધાને સમગ્ર મામલાની સંપૂર્ણ તપાસ કરાવવાની મિત્રો વાત કરી હતી. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે તેઓ તપાસમાં સામેલ તમામ એજન્સીઓને સામેલ તમામ મહત્વપૂર્ણ લોકો સામે સંપર્કમાં અત્યારે જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો મને એવું લાગી રહ્યું નથી કે આના વિશે કોઈ મોટી એક્શન લેવામાં આવી હોય. કોઈ પણ આરોપી હોય કે કોઈ પણ આ ધડાકો કરવા પાછળનો પાછળનો આરોપી હોય તેને કોઈ પણ હજી આકરામાં આકરી મિત્રો સજા આપવામાં આવી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવી યોજના, જેમાં મિત્રો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો ડબલ લાભો મળતા હતા. ખાસ મિત્રો વાત કરીએ તો જો અત્યારે પણ મિત્રો આ યોજના ચાલુ હોત તો ખેડૂતો માટે અત્યારે રડવાના દિવસો ના આવોત તેવું પણ લાગી રહ્યું છે. મિત્રો વાત કરીએ તો અત્યારે આ યોજના ભારત સરકારની એક મહત્વપૂર્ણ કૃષિ બીમા યોજના છે, જેનો ઉદ્દેશ્ય ખેડૂતોને પાક નુકસાનીથી નાણાકીય સુરક્ષા આપવાનું છે. આ યોજના મિત્રો અઢાર ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ લોન્ચ કરવામાં આવી હતી અને કૃષિ મંત્રાલય દ્વારા સંચાલિત પીએમએફબીવાય એ વિશ્વની સૌથી મોટી કૃષિ બીમા યોજના છે, જેમાં મિત્રો છપ્પન પોઈન્ટ એંસી કરોડથી વધુ ખેડૂતોએ અરજી નોંધાઈ હતી અને ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડથી વધુ ખેડૂતોને ક્લેમ પણ મળ્યા હતા, એટલે કે વીમા મળ્યા હતા. આ યોજના ખેડૂતોને આવકને સ્થિર કરવા અને કૃષિ ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા માટે મિત્રો રચના કરવામાં આવી હતી. અણધાર્યા બનાવોના કારણે પાકને થયેલા નુકસાન અને મિત્રો નુકસાનથી પીડાતા ખેડૂતોને નાણાકીય સહાય અને સહાય પૂરી પાડવામાં આવે તે હેતુથી આ યોજના ચલાવવામાં આવતી હતી. ખેડૂતોની આવક સ્થિર કરવા, ખેતીમાં સાતત્ય સુનિશ્ચિત કરવા માટે, ખેડૂતોને આધુનિક અને નવીન કૃષિ પદ્ધતિઓ અપનાવવા માટે પ્રોત્સાહિત કરવા માટે, ખેડૂતોના પાક વૈવિધ્યકરણ અને ધિરાણ યોગ્યતા સુનિશ્ચિત કરવા માટે અનેક રીતે મિત્રો આ યોજના ખૂબ જ કામ લાગતી હતી. પરંતુ મિત્રો અત્યારે આ યોજના બિલકુલ કામ કરી રહી નથી, બિલકુલ બંધ માત્રામાં અત્યારે જોવા મળી રહી છે. કોઈ પણ આમાં લાભ લઈ શકતા નથી. ખાસ મિત્રો મોટા સમાચાર એ છે કે અત્યારે જો આ યોજના ચાલુ હોત તો ખેડૂતોને રડવાના દિવસો ના આવોત, કેમ કે અત્યારે ખેડૂતોને પાક વીમો પાસ થોત, પાક વીમો એટલો પાસ થોત કે ખેડૂતોને કંઈ પણ અત્યારે પાક નુકસાનના પેકેજની જ રાહ જોવી ના પડોત, અત્યારે અરજીઓ કરવી ના પડોત. ખાસ મિત્રો મોટા સમાચાર આવ્યા છે. તમારો મિત્રો શું કહેવું છે આના વિશે જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.